તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે એ વાત આજે થઈ છે જેમાં નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે જિલ્લા પંચાયતના હાઈવે જ્યાં પણ એમાં રિપેરિંગ કરવા જેવી બાબત હોય ત્યાં રિપેરિંગ કરવામાં આવે ઘણી જગ્યાએ આંગણવાડીના મકાનો નથી એ આંગણવાડીના મકાનો તાકીદે બનાવવામાં આવે શાળાઓના મકાનો નથી તાકીદે બનાવવામાં આવે આયુષ્યમાન ભારતના જે સબ હેલ્થ સેન્ટરો છે એમાં પણ કેટલાક કર્મચારીઓ સમયે હાજર નથી રહેતા ત્યારે લોકોને અગવડતા પડે છે પણ સમયે હાજરે એવી અમે તાકીદ કરી છે સાથે સાથે જે વન અધિકાર અધિનિયમ અંતર્ગત જેમને સનતો મળી છે કેટલાકના દાવા પેન્ડિંગ છે એમની પણ એક ચકાસણી કરીને સર્વે કરીને એનું નિરાકરણ લાવવામાં આવે એવી તમામ બાબતો સ્વચ્છતા હોય પોષણ હોય કુપોષણ હોય શિક્ષણ હોય સિંચાઈ હોય પ્રશ્ન રજૂઆતો કરી છે તમામ શાખાના અધિકારીઓ હાજર રહીને તેનું તાકીદે નિરાકરણ આવે એ બાબતે એમણે અમને કીધું છે અને બીજું કે આંગણવાડી વર્કરોને બી એલોમાં ઓર્ડરો મળ્યા છે તો એ બીએલોની કામગીરી અટકાવવામાં આવે આંગણવાડી બાળકોને બીએલઓ ની કામગીરી આપવામાં આવશે તો નાના બાળકોને સાચવશે કોણ એક પ્રકારે શિક્ષકોની ઘટ છે છતાં શિક્ષકોને બીએલઓ ની કામગીરી કરાવવામાં આવે છે એ બાબતે પણ મેં એમને ધ્યાન દોર્યું છે સાથે સાથે મોવી થી ડેડિયાપાડા આવતા રોડમાં જે વચ્ચે ફૂલ તૂટ્યો છે એમાં સરકાર અને અધિકારીઓની બેદરકારી છતી થાય છે એ પણ તાકીદે ચાલુ કરવામાં આવે તમામ બાબતોને લઈને અમારી આજની સંકલનમાં ચર્ચા થઈ છે